નમસ્કાર મિત્રો, સ્વામી વિવેકાનંદ સેવા સમિતિ ટ્રસ્ટ, મોટી સરસાણ સંચાલિત વંદે મા ભારતી આશ્રમ શાળામાં શિક્ષકોની જગ્યાઓ બહાર પડેલી છે. શિક્ષકોની જગ્યાની વાત કરીએ, શિક્ષણ સહાયક સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે BA BEd TAT 1 pass હોય તેવા ઉમેદવાર માટે અંગ્રેજીમાં એક જગ્યા ખાલી છે. શિક્ષણ સહાયક અનુસૂચિત જનજાતિ માટે BA BEd TAT 1 pass હોય તેવા ઉમેદવાર માટે સંસ્કૃતમાં એક જગ્યા ખાલી છે. જે કોઈ ઉમેદવારને રસ હોય તેમણે તારીખ 25/7/2024થી મળેલ એનઓસી પ્રમાણે નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી દિવસ 10માં રજિસ્ટર્ડ પોસ્ટ હેડથી અરજીઓ મંગાવવામાં આવે છે. ઉક્ત જગ્યા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના તમામ અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત ઝેરોક્ષ નકલો જોડવાની રહેશે અને પસંદગી પામેલા ઉમેદવારે કોમ્પ્યુટર પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ તથા આશ્રમ શાળાના સ્થળે ફરજિયાત રહેવાનું હોય, તેથી તેઓએ વિનામૂલ્યે આશ્રમ શાળાના સ્થળે રહેણાંકની કરેલ સુવિધામાં ફરજિયાત રહેવાનું રહેશે. તેમજ શિક્ષણ સરકારના સરકારશ્રીના પ્રવર્તમાન ધારાધોરણ મુજબ ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે. અરજી મોકલવાનું સ્થળ: આચાર્ય શ્રી વંદે મા ભારતી આશ્રમ શાળા, મુપો મોટી સરસણ, તાલુકો સંતરામ, જિલ્લો મહીસાગર. ત્યારબાદ જોઈએ બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ કેળવણી મંડળ, જીડી મોદી વિદ્યા સંકુલ, એસટી વર્કશોપ સામે હાઈવે, પાલનપુર 385001 સંચાલિત RR Mehta College of Science and CL Parikh College of કોમર્સમાં self finance ધોરણે શરૂ કરેલ બીએસસી અને બીકોમ ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ વર્ગો માટે નીચે જણાવેલ વિષયો અને દર્શાવેલ અંક મુજબ આસિસ્ટન્ટ પ્રોફેસરની જરૂર છે. જગ્યાની વાત કરીએ, વનસ્પતિ શાસ્ત્રમાં એક જગ્યા ખાલી છે, રસાયણશાસ્ત્રમાં એક જગ્યા ખાલી છે, ગણિતશાસ્ત્રમાં એક જગ્યા ખાલી છે, માઇક્રોબાયોલોજીમાં ત્રણ જગ્યાઓ ખાલી છે, કોમર્સ અને એકાઉન્ટન્સીમાં બે જગ્યાઓ ખાલી છે, આંકડાશાસ્ત્રમાં એક જગ્યા ખાલી છે તથા અર્થશાસ્ત્રમાં એક જગ્યા ખાલી છે. શૈક્ષણિક લાયકાત જોઈએ, જે તે વિષયમાં અનુસ્નાતક કક્ષાએ ઓછામાં ઓછા 55% તેમજ સ્નાતક અને અનુસ્નાતક કક્ષાએ સરેરાશ 52.5%એ કે તેથી વધુ ગુણ તથા નેટ અથવા સ્લેટ પીએચડી આવકાર્ય. એસસી, એસટી, શારીરિક અપંગતા અને અંધત્વ, ઓછી દ્રષ્ટિ ધરાવતા ઉમેદવારોને સ્નાતક અને અનુસ્નાતક કક્ષાએ 5%ની છૂટછાટ મળવાપાત્ર રહેશે. આમ છતાં તમામ નિમણૂક માટે શૈક્ષણિક લાયકાત અને પગાર ધોરણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, પાટણ, ગુજરાત સરકાર તથા યુજીસીના વખતો વખતના નિયમોના આધીન રહેશે. નોંધ: ક્લર્કમાં બે જગ્યાઓ ખાલી છે. કોમર્સ વિદ્યાશાખાના સ્નાતક, કમ્પ્યુટર તથા ટેલીના અનુભવીને પ્રાધાન્ય આપવામાં આવશે. અરજી આવકાર્ય છે. વર્કલોડને આધીન જગ્યાઓની સંખ્યામાં વધઘટ થઈ શકે છે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ લેખિત અરજી, તમામ માર્કશીટ તથા અનુભવના પ્રમાણપત્ર સહિત 9x4ના કવર ઉપર રૂપિયા 30ની ટિકિટ ચોંટાડી પોતાનું સરનામું લખીને આ જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખથી દિવસ 15માં સંપૂર્ણ વિગતો સાથે રજિસ્ટરી આઈડીથી પ્રમુખશ્રીને ઉપરોક્ત સરનામે અરજી મોકલી આપવાની રહેશે. અન્ય સંસ્થાના સેવા આપતા ઉમેદવારે તે સંસ્થાની એનઓસી સાથે અરજી કરવાની રહેશે. કોમર્સ એકાઉન્ટન્સી માટે સીએ, સીએ ઇન્ટર થયું હોય તેની અરજી પણ આવકાર્ય ગણાશે. કવર ઉપર કયા વિષય માટે અરજી કરેલ છે તે કૌંસમાં સ્પષ્ટ લખવું. વધુ માહિતી માટે કોલેજની વેબસાઇટ જોઈ.